નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકેશ. જોઈએ આજના મહત્વના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશનને મળી મોટી સફળતા. 31stના લઈને થતી હતી દારૂની મોટી હેરાફેરી. રૂપિયા 1,27,980ના ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી કરાલી પોલીસ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર ડીકે પંડ્યાઓની સૂચના મુજબ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જિજ્ઞેશભાઈ કામરાજભાઈ નાઓને અંગત બાતમી હકીકત મળેલ કે એક સિલ્વર કલરની ગાડી GJ 5 CJ 8674માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને કરાલી ચોકડી તરફ આવી રહી છે તેવી ચોક્કસ બાતમી મળતા પ્રોહિબિશન વોચ નાકાબંધી દરમિયાન બાતમી હકીકત મુજબ મેક્સ ફોર વ્હીલ ગાડી કરાલી ચોકડી પર આવતા તેને રોકવા માટે ફોર વ્હીલ ગાડીનો ચાલક પોલીસને જોઈ જતા પોતાની ગાડી દૂરથી રોડ વચ્ચે મૂકીને અંધારાનો લાભ લઈ નાસી ગયેલ. સદર ગાડીની અંદર ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂની 112 નંગ બોટલ કે જેની કિંમત 1,27,980 તથા દારૂને ઢાંકવા માટે વપરાયેલી એક આછા કલરની કેસરી કલરની લીલા પટ્ટાવાળી શેતરંજી તથા મેક્સ કંપનીના ફસ્ટાર ફોર વ્હીલ ગાડી GJ number 5 CJ 8674ની આશરે કિંમત 2,50,000 મળી કુલ મુદ્દામાલ 3,77,980નો કબજે કરીને કરાલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.